સુરત શહેરમાં વાહન ચાલકો તો વાહનોની ખરીદી કરી રહ્યા છે, પરંતુ તેની સામે આરસી બુક લેવામાં ઉદાસીન હોય, જેને લઈને આરટીઓમાં આરસી બુકના ઢગલા જોવા મળી રહ્યા છે. આરસી બુક લઈ જવા માટે લોકોને એસએમએસથી પણ જાણ કરાઈ છે, છતાં પણ હજુ આરસી બુક ધૂળ ખાઈ રહી છે. સુરત શહેરમાં આઠ હજારથી વધુ લોકો આરસી બુક વિના વાહન હંકારી રહ્યા છે. આરટીઓમાં આઠ હજારથી વધુ વાહનોની આરસી બુક લેવા માલિકો આવ્યા જ નથી. આરટીઓમાં ઢગલો થયેલી આરસી બુક લેવા લોકો ન આવતા વારંવાર એસએમએસ પણ કરાયા, પરંતુ લોકોએ રસ દાખવ્યો ન હતો. હાલ વર્ષ બે હજાર અઢાર ઓગણીસની એકવીસો છપ્પન, બે હજાર ઓગણીસ વીસની ત્રેવીસો છપ્પન, બે હજાર વીસ એકવીસની ચોવીસો પંચ્યાસી અને બે હજાર એકવીસ બાવીસની અગિયારસો ઓગણસાઠ મળી કુલ આઠ હજાર એકસો છપ્પન આરસી બુક ધૂળ ખાઈ રહી છે. સુરતમાં રજીસ્ટ્રેશન થતાં વાહનોની આરસી બુક ડિસ્પેચનું કામ અમદાવાદની એજન્સી કરે છે. એજન્સી વાહન માલિકના સરનામે આરસી બુક પોસ્ટથી મોકલે છે, પરંતુ જે તે સરનામે સ્વીકારનાર ન હોય આરસી બુક સ્થાનિક આરટીઓને મોકલાઈ અપાય છે. તે અંગે સુરતના ઇન્ચાર્જ આરટીઓ હાર્દિક પટેલે કહ્યું હતું કે તે પોસ્ટ દ્વારા સુરત આરટીઓ મોકલી આપેલી આરસી બુક લઈ જવા અમે જે તે વાહન માલિક દ્વારા આપવામાં આવેલા મોબાઈલ નંબર પર વારંવાર એસએમએસ કરી આરસી બુક લઈ જવા જણાવ્યું છે. જોકે રોજ માંડ પાંચથી સાત લોકો જ આરસી બુક લેવા આવતા હોય છે.
હું H A Patel, R T O Surat. R T O Surat દ્વારા કરવામાં આવતી વાહનની તમામ સર્વિસમાં તમામ સર્વિસના અંતે આરસી બુક જનરેટ થાય છે. જેમ કે નવા નવી ગાડીનો નંબર પડે, વાહન ટ્રાન્સફર થાય, લોન રદ થાય, ડુપ્લિકેટ આરસી બુક જેવી વિવિધ કામગીરીના અંતે જે નવી આરસી બુક જનરેટ થાય છે, એમાં જ્યારે ફોર્મ ફિલ કરતી વખતે એડ્રેસની ભૂલ હોય, પિનકોડ નંબરની ભૂલ હોય અથવા જે એડ્રેસ નાખેલું હોય ત્યાં વ્યક્તિ એ સરનામે રહેતા ન હોય, જેવા કારણોને લીધે આરસી બુક પરત થતી હોય છે. જે આરસી બુક પોસ્ટ વિભાગ દ્વારા હોમ ડિલિવરી કરવામાં આવે છે, પરંતુ ત્યાં જો રિસીવ કરવાવાળો વ્યક્તિ હાજર ન હોય તો એ આરસી બુક પરત આવે છે. આવી પરત આવેલી આઠ હજાર જેટલી આરસી બુકો આરટીઓ સુરત ખાતે ઉપલબ્ધ છે. તો હું મોટરિંગ પબ્લિકને આપના માધ્યમથી ધ્યાન દોરીશ કે જે કોઈની આરસી બુક મળેલી ન હોય તે આરટીઓનો સંપર્ક કરી નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર સિંગલ વિન્ડો સિસ્ટમ પર ચોત્રીસ નંબરની બારી પરથી આરસી બુક લઈ જાય.
આરટીઓમાં ઢગલો થયેલી આરસી બુક પાછળ એવા કારણો જાણવા મળ્યા છે કે જે તે વાહન માલિકે સરનામું બદલ્યું હોય, મોબાઈલ નંબર ખોટો આપ્યો હોય અથવા બંધ થયો હોય, લોન ભરપાઈ ન થતાં વાહન ખેંચાઈ ગયું હોય, ક્યારેક પોસ્ટ કર્મીને સરનામું મળતો ન હોય તો આરસી બુક રિટર્ન થાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.